ટ્રાફિકના નિયમ પાલન અંગે પોલીસ એક્શન મોડમાં. નવા વર્ષ 2025માં સુરત પોલીસ ટ્રાફિક નિયમના પાલનને અભિયાન સ્વરૂપે લેશે. વર્ષના છેલ્લા દિવસે ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી સમજાવ્યા. ગતરોજ ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં પોલીસની મળેલી બેઠકમાં ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા આપી છે સૂચના. વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટના કાયદાનું પાલન કરવા ટ્રાફિક પોલીસને અપાઈ છે સૂચના. વર્ષના છેલ્લા દિવસે ગુલાબ આપી સમજાવાશે. ગુલાબનું ફૂલ આપી વાહન ચાલકોને હેલ્મેટ પહેરાવવા પ્રોત્સાહન પૂરું પાડ્યું. નવા વર્ષથી હેલ્મેટ સહિત ટ્રાફિકના નિયમોનું કડકપણે પાલન કરવા પોલીસ સખત વલણ અપનાવશે. સુરત ટ્રાફિક વિભાગના ડીસીપી સહિતના અધિકારીઓ દ્વારા રસ્તા પર ઉતરી વાહન ચાલકોને ટ્રાફિક નિયમો પાળવા સમજાવ્યા.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ અને જેસીપી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી ટ્રાફિક સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ આજથી 45 દિવસનો એક ટ્રાફિક કેમ્પેન અને એન્ફોર્સમેન્ટનો સંયુક્ત કાર્યક્રમ ઘડી કાઢવામાં આવેલ છે. જે મુજબ આજે સર્વપ્રથમ અમે રોડ ઉપર અલગ અલગ ટીમો બનાવી અને જે લોકો હેલ્મેટ નથી પહેરતા અથવા તો હેલ્મેટ પહેર્યા વગર નીકળેલ છે એ લોકોને હેલ્મેટનું મહત્વ સમજાવી રહેલ છીએ અને રોંગ સાઈડમાં જે લોકો આવતા હશે એ લોકોને વિરુદ્ધમાં એફઆઈઆર જેવા સખત પગલાં અમે લેનાર છીએ. ત્યાર પછી અમે સ્કૂલ, કોલેજો અને ઔદ્યોગિક એકમોમાં જઈ અને હેલ્મેટ પહેરવા માટેનું કેમ્પેનિંગ કરનાર છીએ. સાથે સાથે અમે આ તમામ બાબતોની અંદર એન્ફોર્સમેન્ટની કાર્યવાહી પણ કરનાર છીએ.
ગુલાબ આપવામાં આવ્યા છે.
આજે પ્રથમ દિવસ હોવાથી અમે લોકોને ગુલાબનું ફૂલ આપી અને સમજાવીએ છીએ કે તમે હેલ્મેટ ન હોય તો ખરીદી લો અથવા તો હેલ્મેટ ન પહેરતા હોય તો હેલ્મેટ પહેરવાની આદત રાખી દો કે જેથી કરીને તમારા દંડથી બચી શકો અને તમારા જીવનની પણ સુરક્ષા થાય.